Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતા, હર હર મહાદેવ. આપણે ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે ને અત્યારમાં અમારે જવાનું છે વહેલા વહેલામાં રૂપાબેનના ઘરે, કેમ કે ઈવડા હે કે હવે કપાસમાં ભાગ્યા છે. ઘણા દિવસથી અહીંયા હતા તો હવે પાછા ભાગ્યા છે, તો ઘણો બધો સામાન એવો અમારા બેને અને ભાઈને મગાવ્યો કે હવે થોડુંક દેવા જવાનું ને મૂકવા જવાનું ને પછી બે જણા વૈયા જાય. એવો સામાન ને કપામાં લાવે કે એટલે સામાન તો બધો મગાવતા હોય, કોઈ ઘેરે આવે એટલે તો બસ એ ના જ જવાનું છે. તો હવે અત્યારે છે કે જલ્દી જાવ ને એને ઉતાવળ છે બહુ, તો જલ્દી દેતો આવું. હવે ના જઈને આપણે મળીએ.
જય માતાજી, બાપા સીતારામ. માખણ ગરમ કરી નાખું.
અત્યારે જો તાજા તાજા છે કે માખણ ગરમ કરો મેલા છે
આ છે ને બેન હાટું મોકલાવાનું છે ને તો ગરમ કરી નાખું. ના કપાવાળા હાટું સવારે ખાઈ ને અહીંયા રોટલી સોપડીને.
હા બરોબર.
હા તો બનાવી નાખું જરા. જય માતા.
જો હવે આ ગરમ થવા જ માંડ્યું. આ તો મારા બા છે કે વાંધો કરવા માંડ્યા છે ખબર?
તો ભાઈ વાંધો કરવું પડે ને, કેવું ગોબરું કરે.
એ તો કરે, માર રાખો એટલે ગોબરું તો થાય જ.
તો વાંધો કરવું પડે ને.
હા.
જેની આ બધું ઘર નાખી દઉં હવે.
ગમે 6 હાથ માલનું વાંધો કરવું પડે.
તો
બરોબર. સાયલી માંડી ને ત્યાં અહીંયા સુધી અત્યારે અંદર કરી નાખે.
ના લીમડે બાર ત્રણ ઠેકાણ વાંધો કરવાનું હોય.
હા, આખો દીમાં છે કે ત્રણ જગ્યાએ માલ ફરી જાય.
હા,
પેલા સાંજે અંદર હોય, પછી સવાર પાછા બહાર ફેરવીએ, પાછા સાંજે પાછા અંદર ફેરવીએ. એટલે વાંધો છે કે વધી જાય, બહાર કરવું પડે અને અંદર કરવું પડે.
બધે કરવું પડે, કેમ કે રહેવા થોડું દેવા આવું.
ના ના, રહેવા ન દેવા.
તો પછી માલને એમની માલને આપણે ખોડે સારું ન કરવું પડે.
એમાં જો એટલે ઉકળો થઈ જાય. કરવું જ પડે, રાખીએ પછી કરવું પડે.
તો માલને આપણે ખોડે આપણે કેમ પથારી કરીને હુઈ ચોખ્ખું કરી, એને ચોખ્ખું ન કરવું પડે.
કરવું પડે.
તો આ ચોખ્ખું કરી નાખી કે માલ બિચારા હાજે બેહે.
હા, બે હે
વરસાદ ના ઓલા વરસાદ તો નથી અત્યારે, એ તો કરી નાખી.
જો આવું બધું હોય ને રાડા છે કે અહીં હેઠ નાખીને અહીં કે પલ્લી બહુ થાય માલની નીચે. જો ત્યાં રાડા બાડા છે કે બધું અહીં હકવાડી નાખે કે એટલે મસ્ત થઈ જાય.
હા
તે સાંજે છે કે માલને બેહવામાં સારું પડે એમ.
હા, કોરું થઈ જાય. તો અત્યારે ભીનું લઈ લઈએ એટલે કોરું નાખી દેવાનું.
તો ફેમિલી અત્યારે હું છે કે અમારા બેનના ઘરે આવ્યો હતો ને અત્યારે છે કે અમારા મોટ બેન ને પટેલ ને બધા છે કે ભાગ્યા છે. રેવું નહીં હવે, હવે રી જાવ નહીં.
હાલો હવે જઈએ, હવે જઈએ હવે.
હવે કપા હું એને બહુ તડકા લાગશે,
એ તોય તે હવે ભાગવું છે. કેટલા 4-5 જણા રોકાણા.
ભાગવું જ છે. હા, એટલા તો રોકાણ.
હા, તો હવે નીકળીએ.
હા, જો ગાડી તૈયાર કરી લીધી, એટલો સામાન, તમે બે જણા એક છોકરો,
હા, આમ થાય ઘેરે હવાય ન હવાય જ નહીં.
ઘેરે ન આવે.
કેટલા સામાન પણ થઈ ગયો ટોક.
તો એ ઘેર આવવામાં એ જ એક વાંધો પડે.
હા હા,
અહીંયા આવીએ એટલે તો સામાન એટલું વસ્તુ લઈ જવું પડે. દર વખતે આવીને જેટલી વાર આવીને એટલી વાર એટલું વસ્તુ લઈ જવી પડે.
હા, એ ધક્કો મોટો પડે કોને.
બહુ હા મોંઘો પડી જાય. મોટો તો પડી જાય પણ મોંઘો પડી જાય, કારણ કે અહીંથી આ બધું પુગાડવું બહુ અઘરું પડી જાય એમ છે.
હા, મોંઘો પડી જાય. હા, બહુ અઘરું પડી જાય. તો કેટલો સેટઅપ કરી દીધી તો જો બાસકા ને આ બાજુ ઠેલો ને ઓલી બાજુ ઠેલી ને બહુ સામાન લઈ જવું પડે.
જો આમ કેટલો તો
બધા નાના મોટી વસ્તુ છે કે મગાવતા જ હોય ના ગામ ને એવું બધું આગું પડે કે એટલે.
લાઈક કરજો હો. લાઈક કરજો.
હા, લાઈક કરજો.
હા,
જયપાલે કીધું હો. તાર જવાનું હે કે
પોતાની પોતાની.
તાર જવાનું હે?
પોતાની
હા
હા, અમારે જયપાલની જગ્યા કરી દેજો.
હા
હા એમ કા.
હા
હા, કેદોનો કપામાં જ નહીં ગયો કા.
થઈ જાય.
હા
જો આખી ફેમિલી હે કે ગોઠવાઈ ગઈ ગાડીમાં.
તો શું કરું ભાઈ, લે આખી ગાડી હેલો હેલી થઈ ગઈ.
હા, આખો ગાડી હેલો હેલ ની થઈ ગઈ.
તો હમ જાય.
હા હા ભાઈ જો હઈ હાલે આપણે ભાગી મામા ભણી હે કે જાવું.
તાર જાવું હે મામાને જાવું?
હા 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 હા
જો મોઢું કેવું થઈ ગયું, હાવ લપાઈ ગયો પણ.
હા
તાર ચશ્મા હેમાં છે ને
હેલો
હવે જો તૈયાર થઈ ગયા ને ભાગ્યા જો.
તારામાં જ હવે તો નીકળી ગયો.
હા,
તારો તો મેળ નો આવ્યો કા?
હા.
આપણે બે પછી જાવું. હા હાલો આવજો,
તું શાંતિ મામા નારે આવજો હો.
હાલો આવજો, ફોન કરજો.
હા આવજો, તમે ફોન કરજો, તમે કરજો.
ઓ તો ફેમિલી અત્યારે આવી ગયા છે આપણે ઘરે, અને ઘરે તો છે કે મગ ને એવું બધું વાટવાનું કામકાજ ચાલુ હતું, તો એટલા મગ ને એવું વાટી લીધું છે. લેતે લે સુધીના મગ થઈ ગયેલા છે બધે. જો હા મગ છે બધા ને ગંજીને હેરો એટલો મગ આવી ગયો છે. હજી તો છે કે બીજા બાકી છે, હવે અડધા પોણા બાકી છે એમ હે. ને ફિલ્મ હે કે ફરતા ફરતા બધા કામ ચાલુ હોય. સવાર સવારમાં મગ ને એવું વાટતા હોય, પછીનો તડકો એવો થાય તો અંદર છે કે ગરમી બહુ થવા મળે કે કપાની અંદર, એટલે મગ તો કપાની અંદર જ હોય, તો ગરમી થવા મળે કે એટલે તડકો થાય ત્યાં કપાને એવું વીણવા વીયા થાય ને ટાઢો પર થાય એટલે મગને વાઢવા મળી. એવી રીતના કામ બધું હાલે છે. મસ્ત મસ્ત પવન ઉડે છે જો, શિયાળુ પવન કહેવાય આમ. હા જો ને અમારે તો બધા કે ધૂળ કે એટલે ધૂળ બૂળ બહુ ઉડીને ઉડીને આવતું હોય. તો ફળી એમ કે ડાયરેક્ટ રમ છકરી વી આવે તો ડાયરેક્ટ ઘરની અંદર ભરી દે. એવું થાય પવન હોય કે ત્યાં બધા ઘરની અંદર બધું ભરી દે. અત્યારે હવે જવાનું છે આપણે ખેતરમાં, જો પાછો પવન ચાલુ થઈ ગયો. કેમ કે હજી કાલે હે કે મજૂર કરેલા હતા તો અડધો કપા વીણાઈ ગયો, અડધો બાકી રહ્યો. તો એ બાકી છે કે એ કપાસ વીણો વી જવાનું છે. મારા બાની તો બધા વી ગયા છે, હવે મારે જવાનું છે તો હાલો જાય ખેતર. હજી મારે છે કે બેઠા ઊભા થઈ જાય ત્યાં પાછા નીલ ને એવું કરવા આવશું. મારી બાજુ કપા વીણે છે હે બા?
હા, જય માતાજી, બાપા સીતારામ. ને કપા વીણી છે ભાઈ.
હા કપા વીણો ને તમે, બીજું શું કરો?
હાલો ફેમિલી કપા વીણવા.
હા તો ફેમિલી તો નહીં આવે, આપણે તઈને ફેમિલીથી કપા વીણવો પડશે.
આપણે તેણે ફેમિલી વીણશું.
હા અહીં મારા બા વીણે, પણ મારા પપ્પા વીણે નહીં, હું વીણું. જો એટલે આવીને જો એટલે ઠેલી ભરી લીધી, મારી બા ઠેલી ન ભરી.
ઠેલી ને ભરી, મારી ઠેલી જામ પડી છે એમ દેખાય ભરી આખી ઠેલી, આખી ઠેલી, આખી ઠેલી ભરી.
ક્યાં છે? આમાં બધો કપાસ દેખાય, ઠેલી ત્યાં દેખાતી નહીં.
આમ જરી જાય દેખાય ને, એ રાખી ઠેલી પીટી.
હમ.
અહીં તો મારા બાપાને ખાલી પીધી છે. તો થોડીક વાર થઈ કે કપા વીણવા મળે એટલે એટલું બટકું રૂ કે એટલું બટકું નીકળી જાય.
પછી છે કે જવાનું છે ઘરે.
કેમ કેમ ડૂકી ગયા?
હમ. ચા પીવા.
ચા પીવા?
હમ.
હા, ચા પીવા જવું પડે ને, એટલે કપા વીણવાની મજા આવી જાય લાલ. એટલે સા હે કે ડબલ નીકળી જાય ને એમ.
હમ. તો હમ.
એમ જ ને. જો મારા પપ્પા છે કે એટલી એક ઠેલી ભરી લીધી આખી. જો આપણી જો એટલી જ ભરવાની. મારા બાજુ હવે ઠેલી લેવા ગયા છે, હવે ઘેર જઈને ચા પી આવી. ફેમિલી અત્યારે મસ્તીનો હે કે ચા બની ગયો છે. એક રબેકી મેં મારા ભાઈ વાટકામાં લઈ લીધો. હે ભાઈ?
હા, મને વાટકામાં ફાવે તો કેમ બહુ ન ફાવે.
હા છે. મારા પપ્પા છે કે પણ પોળો ખાય છે, કેમ કે મારા પપ્પાને કે સાવ ઓછો પીવાનો, એ બહુ ન પીવે. એટલે અમારે પીવાનું હોય હાન ના હાન. મારા પપ્પાને ઓછો પીવે, સવારે એક જ ટાઈમ પીવે એટલા માટે. જો ગરમા ગરમ હે કે ચા પી લઈએ.
જો કપાસના અંગૂઠા થઈ ગયા કે હવે થઈ ગયા કે એટલે રકીબીને પકડાતી બધા તરડા પડી ગયા આમાં બધી.
કેવા છે? હા જો, હા ફાટી જાય હાથ. જો અમારે જો
હા, એટલે વાટકામાં પી લે.
અત્યારે તો સારી છે આપણે આંગળીઓ, હજી એટલું બધું નથી છું.
એટલે રકીબ એમ ન પીવું.
તો ફેમિલી અત્યારે આવી ગયા છે કપાસ વીણીને પાછા ઘરે. જો એટલો કપાસ થઈ ગયો, એક આ પોટલી ને કોલી પોટલી. આ પછી સા પીને પછી એટલો વીણો. જો હજી હાથે ને તો હાથ ધોવાનું બાકી કેવા થઈ જાય. જો તો હા સારી સારી થઈ જાય તો.
આ સા પીધા પહેલા, આ સા પીને પછી.
હા, ને એક આ ભારી જો એટલી ત્રણ ભારી કરી નાખી આજ ને આજ. તો ફેમિલી વાલું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને પાછો સડાઈ લીધો છે આપણે કોટ, કેમ કે અત્યારના હે કે ટાયર બહુ પડે કે એટલે કોટ તો પહેરવો જ પડે. ને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ ને આશા રાખીએ કે તમને આજનો વ્લોગ અમારો ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.